નમસ્કાર, સત્યદી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. ક્રિકેટ જગતમાં આજે એબી ડિવિલિયર્સે કર્યો છે એક મોટો ખુલાસો. સાઉથ આફ્રિકાના પૂર્વ કેપ્ટન એબી ડિવિલિયર્સે સ્વીકાર્યું કે તેમણે વિરાટ અને અનુષ્કાના ઘરે બીજા બાળક આવવાની અપેક્ષા છે તેની બારેમાં એક ખોટી માહિતી શેર કરી હતી. તેમણે સ્વીકાર્યું કે તેમણે પોતાની યુટ્યુબ ચેનલ પર કીધું હતું કે વિરાટ અને અનુષ્કાના ઘરે બીજું બાળક આવવાની આશા છે, તે ખોટી માહિતી છે. તેમણે વિરાટ કોહલીને ઇંગ્લેન્ડના બે ટેસ્ટ સિરીઝમાં ગેરહાજર થવાનું કારણ પૂછ્યું ત્યારે તેમણે આ વસ્તુ શેર કરી હતી, જે શેર કરીને તેમણે એક બહુ મોટી ભૂલ કરી છે તેમણે તે સ્વીકારી. એબીડીએ વાતમાં સ્પષ્ટતા કરતાં કહ્યું કે પરિવાર એક પ્રથમ પ્રાયોરિટી છે. તેમણે આ વસ્તુ પોતાની યુટ્યુબ ચેનલ પર પણ જણાવી હતી અને તે સમયે તેમનાથી એક બહુ ભયંકર ભૂલ થઈ ગઈ, ખોટી માહિતી શેર કરી વિરાટ વિશે, જે બિલકુલ સાચી નથી. એબીડીને વિરાટની બ્રેકનું કારણ કંઈ જ નથી ખબર, પણ હા, તેઓ આશા રાખે છે કે વિરાટ કોહલી સારી રીતે અને તાજી રીતે કમબેક જરૂરથી કરશે. એબી ડિવિલિયર્સે વાતમાં ઉમેરો કરતાં કહ્યું કે હા, તેમનું બીજું બાળક આવવાનું છે અને આ સમય વિરાટ કોહલી માટે ખૂબ જ મહત્ત્વનો સમય છે અને આ મહત્ત્વપૂર્ણ છે. પરિવાર અને કુટુંબ માટે સમય વિતાવવો એમાં કંઈ જ ખોટું નથી. કોહલી પહેલી બે ટેસ્ટ મેચ ચૂકી ગયા છે અને ત્રીજી ટેસ્ટ મેચ પર જરૂરથી ચૂકવાના છે. શ્રેણીના ત્રણ દિવસ પહેલાં કોહલીએ મેનેજમેન્ટને કહ્યું હતું કે તેમને બ્રેક જોઈએ છે. ભારત અને પોતાના દેશ માટે રમવું તે હંમેશા તેમની પ્રાથમિકતા રહી છે, તેથી જરૂર કોઈ કારણસર તેઓ બ્રેક પર છે. બીસીસીઆઈએ તેમના આ નિર્ણય પર સમર્થન આપ્યું છે અને બોર્ડ અને મેનેજમેન્ટ પણ તેમના સાથે છે. આજે સ્પોર્ટ્સમાં બસ આટલું જ. તે આપણને બધાને આશા છે કે વિરાટ કોહલી જલ્દીથી ભારત માટે કમબેક જરૂરથી કરશે. આપ સૌનો આભાર.